સંતોએ હજી સુધી કોઈ દી જેટલા જેટલા મહાપુરુષો થઈ ગયા એ સદગુરુના ચરણે, સંતોના ચરણે, સદગુરુના ચરણે, સંતોના ચરણે એવું જ બોલ્યા છે. કોઈ સંતે બાપુ કોઈને બુડાડ્યા એવો દાખલો નથી. જેસલ જેવા ને માલદે જેવા ને બાપુ સધીર જેવા હામા મળ્યા હારા નહીં, એને આ દુનિયામાં બાપુ એક નામના આપી દીધી. આ સંતોની કઈ ભૂમિકા છે? ભજન અને ભોજનના જ્યાં ભંડાર ભર્યા છે એવા સંતોની ઉપસ્થિતિમાં જ્યારે ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો બધા પોતાનો કિંમતી સમય ફાળવી અને હાજરી આપી એ બદલ રામટેકરી સંગ્રામ બાપુ વતી હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. કારણ કે આ બધાના ભાગમાં નથી રામ. બધાના ભાગમાં હોય ને તો બાપુ આ પૈસાવાળા જો પૈસેથી આ મળતું હોત ને તો આ પૈસાવાળાના છોકરા ઉભા વાહડા જેવા રખડે એ ન રખડતા હોત. તમારા ને મારા આટલું વધવા ન દેત કઈ. કારણ કે આ કંઈક પ્રભવની કમાણી પડી હોય, કંઈક ગુરુ મહારાજની દયા હોય, કંઈક મા બાપની પુણ્ય હોય, ત્યારે જ આ બધું શક્ય બની શકે. આ ભાગ વિના કઈ મળે નહીં. ભાગ વિના નર પાવત નહીં, મહાપુરુષો એવું કહે છે. હું એક દાખલો આપું તમને. એક ગામડું ગામ અને એક પૈસાદાર માણા, પણ માણા લોભી. એના ભાઈબંધે કીધું એ કે આટલા બધા પૈસા છે, ભલામણા કંઈક વાપરીને કંઈક આનંદ કરાય ને કંઈક સપ્તાહ બપ્તા બિહાડને. એટલે એના ભાઈબંધ નું માને, નકર આમ પૈસા તોડે નહીં, લોભી માણા. એટલે એ કે હા પૈસા તો છે, એ કે મરી જવાનું, ભલામણા પૈસા પડ્યા રહે, કંઈક કર. એ કે હું કરું? એ કે સપ્તાહ બપ્તા બિહાડ ને ગામને ધુમાડા બંધ થઈ દે ને કે 7-8 દી ભલન ગામ હિલોળા કરે. એ કે હારું હાલ ને કઈ કરીએ આયોજન. એ બધું આયોજન કર્યું. કથાકારને તારીખ આપી દીધી ને કંકોત્રી સફાઈ કરીને મંડપનું સાઉન્ડ ને આ ને તેને બધી તૈયારી કરી. અને પહેલો દી હતો ને, એટલે પહેલા દી પોથીની પધરામણી કરવાની હોય, એટલે આમ પોથી લઈને આવતા હતા ને હમણાં ઓલા ભડાકા થતા હતા ને, એવા બધા ભડાકા મીડ્યા થવા. એમાં બધા આ ભક્તિમાં બધા બેઠા, એ બધા ભક્તિ વાળા ન હોય, અપલખણા તો આમાંય બેઠા હોય. એમાં કોઈક અપલખણો કોઈક હશે ને કે હુતળી બમ ભડાકો બાબુ એ કથા જેને કરાવરાવી હતી ને એના પગમાં ફટાકડો ફોડ્યો ને કાનમાં ધાક પડી ગઈ, લ્યો શું સાંભળવું? રોજ કથા ચાલુ થાય, હવે ના તો પડાય નહીં, કથા કરવી નથી, બધું માણા આવી ગયા, બધી કંકોત્રી સફાઈ ગઈ, કથા વાંચવા વાળા આવી ગયા. મંડપનો પેલો સાંભળો હોય ને અહીંયા આવીને બે કે મારો બધો ખર્ચો કર્યો ને સાંભળવાનું મારા ભાગમાં નહીં હોય.
7-8 દી કે હવે જે થયું એ ભલે બધા વાપરે ને ભલે બધા ખાઈ પીવે ને મજા કરે. પછી છેલ્લા દી બાપુ પોથીની પધરામણી ત્યાં મંડપમાંથી પોથીને ઉપાડીને તારે પાછા એવા ધડાકા ને ભડાકા હોય ને, એ પાછો એવો ને એવો ભડાકો થયો ને ઢાક ઉગડી દે ને કથા પૂરી થઈ ગઈ. લ્યો, ભાગ વિના શું કરવું? ભાગમાં હોય ને તો જ બાપુ આ શક્ય છે. ભજનમાં આવવું, ભજનમાં જાવું, કંઈક આવા સંતના ચરણમાં બેહવું ને એ ભાગ વિના. સંતોની ભૂમિ બાપુ આખી જુદી છે. અમરેલીનો મૂળદાસ બાપુ લુહારનો દીકરો, કાલ હવારની વાત, હાંજનું ટાણું અને એક વાવના કાંઠે માળા કરે છે અને એક દીકરી કુએ પડવા માટે આવે છે. જાણીતો દાખલો છે, પણ તમારે નામ ના મેળવવી હોય ને તો બાપુ દુનિયામાં કંઈક મહેનત કરવી પડે ને કોકનું બાપુ ઝેર આપણે પીવું પડે, આપણે કંઈક મહેનત કરવી પડે. આ બુશર્ટ હોય ને બુશર્ટ, એને ઉજળો કરવો હોય ને તો હાબુ જોવે, પાણી જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે અને મેલો એની હાથે થાય. મેલો ન કોઈ દી કરવું પડે. આ બંગલો 1 કરોડ રૂપિયાનો બંગલો હોય ને તો એને કચરો સાફ સુફ કરવો પડે, નકર 1 કરોડ રૂપિયાનો બંગલો બાપુ બગડી જાય. એમાં કરોડ રૂપિયાનો બંગલો છે ને સંતો એટલા માટે કહે છે કે આમાં કચરો કાઢતો રહેજે, નકર ભજન રૂપી હાવણી ચાલુ રાખજે, નકર કચરો કરી જાય. ઈ સાધુ એમ કહેવાય કે માળા કરે છે ને દીકરી કુએ પડવા આવી અને આમ દીકરી કુએ પડવાની તૈયારી કરે ને બાપુએ બાવડું ઝાલ્યું. એ કે હા હા બેટા, હું કામ? એ કે બાપુ મને મરવા દો, મારે મર્યા સિવાય ઉધાર નથી. એ કે પણ શું કામ? એ કે બાપુ જીવનમાં મારે એક ભૂલ થઈ ગઈ છે અને હું મોઢું બતાવી શકું એમ નથી. પણ કે શું છે, વાત કરી તો કંઈક રસ્તો નીકળે ને. એ કે બાપુ મારા પેટમાં બાળક છે, એના બાપનું નામ લઈ શકું એમ નથી, લઉં તો દુનિયા જીવવા દે પણ હું લઈ શકું એમ નથી, એટલે મારે મર્યા સિવાય ઉધાર નથી. ત્યારે મૂળદાસ એમ કે છે, બેટા તારા પેટમાં બાળક છે એના બાપનું નામ લે તો તને જીવવા દે? કે બાપુ તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. તેથી આ ભારતનું સંત બાપુ મૂળદાસ એમ કહેતો હોય, તો ને તારું બાળક જો બચી જતા હોય તો કાલ અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે, એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. એ કે બાપુ તમે જાણતા નથી, અમરેલી તમને મારશે. એ કે મને ભલે મારે, તું તારું બાળક બચી જતા હોય તો તું હવારે કહી દેજે જાય. તો આ દુનિયા છે બાપુ, હાથીની અંબાડીએ ચડાવે ને ક્યારે ગધેડા ઉપર બિહારે કોઈ ભરોસો નથી રહ્યો. એ હવારે ખબર પડી કે આ આખું ગામ તો મૂળદાસ બાપુ મૂળદાસ બાપુ કરે છે, એને તો આવું પાપ કર્યું, ઓલો દીકરીનું પેટમાં બાળક છે એ તો મૂળદાસનું છે. અને બાપુ આખી દુનિયા એ મૂળદાસને એમ કહેવાય ગધેડા ઉપર બિહારી માથે મુંડન કરી જોડાનો હાર પહેરાવીને બાપુ અમરેલીમાં ફુલેકું કાઢ્યું. પણ સંત હૃદય છે ને, સંત કરે ને એ બાપુ કોઈ ન કરી શકે. સંત બાપુ સંતોની ભૂમિ છે.
ઈ ગધાડા ઉપર બેઠો બેઠો વિચાર કરે કે વાહ ઠાકર વાહ, તે ભલે ભજાડી મારી માથે, પણ એ કે એનું દીકરીને બાળક તો બચી ગયા ને, આવડા ભલે ને બધા આનંદ કરતા. ગામે જાકારો આપી દે અને ઠેબી નદીના કિનારે સામે ઝૂંપડી બાંધીને બાપુ રહે છે. જામનગર દરબાર, અમારા દરબાર સ્ટેટ, એને મૂળદાસ પાસે કંઠી બંધાવેલી અને આ હાથ ઉઠતી ઉઠતી મૂળદાસ બાપુએ સાંભળી કે હારો આને આવું પાપ કર્યું, અને વગર વિચારી બાપુ કંઠી તોડી નાખી. અને મૂળદાસ બાપુને એમ થયું કે આ જગત ન સમજી કે ઓલો ગમે એમ તો રાજા છે, મારી વાતને એ કંઈક સમજી શકે, એટલે જામનગર જાઓ. એ અમરેલીથી જામનગર જાય અને જામનગર દરબારગઢમાં જઈને પૂછ્યું કે મારે બાપુને મળવું છે. બાસાહેબે કીધું બાપુ ઘરે નથી. કે ક્યાં ગયા? એ કે મોટા મંદિરે અમારે બધા મોટા મોટા સંતો આવ્યા છે, મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, ત્યાં કંઠી બંધાવા ગયા. એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને બાપુ મૂળદાસની માથે આપ ફાટ્યો, કરે તારી ભલી થાય, તે મારી કંઠી તોડી નાખી. પણ એ કે કાંઈ વાંધો નહીં, મારે એને મળ્યા સિવાય જવું નથી. અને દરબારગઢથી પોતે એ મોટા મંદિરે જયારે આવે, પણ રસ્તામાં એક પ્રસંગ બન્યો, એક મરેલી બિલાડી પડી છે અને બચડા ટળવળે છે. એ વિચાર કરી અને મરેલી બિલાડીને ઝોળીમાં નાખી અને મૂળદાસ બાપુ આવ્યા. ત્યાં આખો ડાયરો બધો અહીંયા બેઠો છે, બધા અંદર સંતો બેઠા છે. સંતો પૂછે છે કે મૂળદાસ શું આવ્યો? કે બાપુ મારે કાંઈ કામ નહોતું, હું તો અહીંથી નીકળ્યો હતો અને મેં એવું સાંભળ્યું હતું કે અહીંયા બધા મોટા મોટા સંતો આવ્યા છે, એટલે એક મરેલી બિલાડી પડી હતી અને બચડા દૂધ વગરના ઢળવળતા હતા. મને એમ થયું કે મોટા મોટા સંતો આવ્યા છે અને આ બિલાડી જો જીવતી કરે ને તો બચડા દૂધ ભેળા થાય, એ હાટું આવ્યો, બીજું કઈ મારે કામ નથી. એ કે મૂળદાસ, મૂળદાસ, આ મરેલા કોઈ દી જીવતા ન થાય. એ કે બાપુ થાય જ તેને, કેમ ન થાય, આખી દુનિયા પાસે નકરી આરતીઓ જ ઉતરાવી છે તમારે. એ કે અમરેલીએ તને જાકારો આપ્યો ને એટલે તારું સહકી ગયું? કે ના બાપુ સહક્યું નથી, બરોબર છે. કે સહક્યું નથી હજી મારું. એ કે મરેલા જીવતા ન થાય અને મરેલા જીવતા ન થાય એમ કીધું ને બાપુ પ્રકોટીનો મરડો બદલાણો. બાપુ ખરા ખરીના ખેલ હોય ત્યાં ખબર પડે, બાકી પીળા પહેરીને તો અત્યારે હાલીને તુલી બધીયું નીકળી જાય છે, એવું હાવ નથી રામ. આ તો કોઈ પૂછતું નથી અને બધું હાલ્યું જાય છે. એ કે તમારથી જીવતી ન થાય ને તો લાવો એ કમંડળ મારી પાસે. એ કમંડળ હાથમાં લઈ મૂળદાસ બાપુ હાથમાં પાણીની અંજળી ભરી અને ઈશ્વરને અરજ કરે છે, હે દીનબંધુ દયાળુ, હે પરમ કૃપાળુ પરમેશ્વર, તન મન ધનથી તારું ભજન કર્યું હોય, હાથે પાતાળમાં ડાઘ ન હોય અને કોકના દુઃખ જો મેં મારી માથે લીધા હોય, કોકના પાપ મારી માથે લીધા હોય તો આ બિલાડી બેઠી કરજે. અને જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો હું મૂળદાસ નહીં. એમ કહીને બાપુ આંજળી છાંટી અને બિલાડી હાલતી થઈ ગઈ. બાપુ ડાયરાની દશા શું થઈ છે?
જામનગર દરબાર એમાં જ બેઠા છે ને એને વિચાર કર્યો કે આને પાપ કર્યું ન હોય ને મેં કંઠી તોડીને ભૂલ કરી છે. અને બાપુ કાટ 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 પગથિયા ઉતરી ગયો બાપુ. ચોથા આંસુ રડતો રડતો મૂળદાસ બાપુ નીકળી ગયા. જામનગર દરબારે હળી કાઢી વાંહેથી, એ બાપુ ઉભા રહ્યો, એ બાપુ ઉભા રહ્યો, બાપુ ઉભા નથી રહેતા. હળી કાઢીને આગળ જઈ અને લાકડી પડે ને એમ પીડ્યા હો ભાઈ. એ કે બાપુ મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ, મને આવી ખબર નહોતી અને મને દુનિયાએ વાત કરીને મને એમ થયું કે બાપુએ આમ કર્યું છે, ફલાણું કર્યું છે, ઢોકળું કર્યું છે. તારે મૂળદાસ કહે છે, અરે ભલા માણા, આ જગત ન સમજી શકે, પણ તું તો પાંચ પછી ગામનો ધણી હતો, તને મારા ઉપર ભરોસો ન આવ્યો. હવે કોક હારો પાવો ગોતીને કંઠી બાંધી લે, એમ સમય વિયો ગયો, એમ સમય તમારો ને મારો છે, કાંઈક થાય તો કરી લેજો. સમય બડા બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુનને લૂંટ્યો, ઓહી ધનુષને ઓહી બાણ. તમારી અને મારી આ બાપુ આ ભજનનો જે બાપુ લાવો છે ને એને લૂંટી લેજો, બાકી આ ફડાક્યો ચારે ફૂટી જાય ખબર નહીં પડે. દુનિયામાં મારો કહેવાનો મિનિંગ એ છે કે દુનિયામાં બાપુ છે ને જાનવરના ઇતિહાસ છે, જાનવરના. જય હો બાપુ, જય હો.